આણંદ જલારામ સેવા ટ્રસ્ટના પૂર્વ ટ્રસ્ટીઓ વિરુદ્ધ વિધ્નસંતોષી દ્વારા કીચડ ઉછાળ મનોવૃત્તિથી ટ્રસ્ટી બનેલને હાઈકોર્ટની લપડાક. પૂર્વ ટ્રસ્ટીઓના વિજય થતાં સત્યમેવ જયતેની લાગણી વ્યક્ત કરી. ગત દશક દરમિયાન શહેરના આઝાદ મેદાન નજીક જવા ભક્તોની લાગણી પગલે નિસ્વાર્થ સેવાના ભાવ સાથે જલારામ સેવા ટ્રસ્ટની રચના કરી જલારામ મંદિર નિર્માણ કરવામાં આવ્યું હતું, જે ભક્તિ, આસ્થા અને વિશ્વાસનું તીર્થધામ બનતા કેટલાક વિઘ્ન સંતોષી દ્વારા ટ્રસ્ટીઓ દ્વારા મળતા દાનની હૈગઈ કરવામાં આવી રહ્યાની કીચડ ઉછાળ મનોવૃત્તિથી વિઘ્ન સંતોષીઓને ટ્રસ્ટ પર ગેરકાયદેસર કબજો ઊભો કરાતા પૂર્વ ટ્રસ્ટીઓએ ચેરિટી કમિશનર સમક્ષ દાદ માગતા કમિશનર દ્વારા તેમની તરફેણમાં હુકમ કરતા વિઘ્ન સંતોષી ટ્રસ્ટીઓએ હાઈકોર્ટમાં દાદ માગતા ત્યાં પણ કોર્ટની લપડાકની શક્યતાના પગલે દાદ અરજી પરત ખેંચતા વિજયી પૂર્વ ટ્રસ્ટીઓ અને પ્રમુખ પ્રજ્ઞેશ પટેલે સત્યમેવ જયતેની લાગણી વ્યક્ત કરી પુનઃ જલારામ સેવા ટ્રસ્ટ નિસ્વાર્થ સેવાભાવથી કાર્યરત બનશેનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદના આઝાદ મેદાન નજીક ગત દશક દરમિયાન જલારામ ભક્તોની આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધાના પગલે જલારામ સેવા ટ્રસ્ટને નિસ્વાર્થની ભાવના સાથે રચના કરી જલારામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. પ્રતિદિન જલારામ ભક્તોના દર્શન બાદ મળતા દાનના પ્રવાહના કારણે કેટલાક વિઘ્ન સંતોષીઓએ ટ્રસ્ટને મળતા દાનને દાનપેટીમાં આવતા નાણાકીય સ્ત્રોતનો ટ્રસ્ટીઓના સ્વ ઉપયોગમાં થતો હોવાની કાદવ કીચડની મનોવૃત્તિ ઉછાળી ચેરિટી કમિશનરને ગેરમાર્ગે દોરી વિઘ્ન સંતોષીઓએ ટ્રસ્ટ ઉપર કબજો મેળવતા પૂર્વ ટ્રસ્ટીઓએ ચેરિટી કમિશનર વડોદરા ખાતે અગિયાર બે હજાર ત્રેવીસથી દાદ માગતા ચેરિટી કમિશનર દ્વારા પૂર્વ ટ્રસ્ટીઓને તરફેણમાં હુકમ કરતા છંછેડાયેલા વિઘ્ન સંતોષીઓ બની બેઠેલા ટ્રસ્ટીઓએ હાઈકોર્ટમાં એસસીએ નંબર નવ હજાર બે ચોવીસથી દાદ માગતા હાઈકોર્ટ દ્વારા ચેરિટી કમિશનર દ્વારા આપવામાં આવેલા હુકમને માન્ય રાખતા વિઘ્ન સંતોષીઓને હાઈકોર્ટની લપડાક પડશેની સંભાવનાના પગલે દાદ અરજી પરત લેતા પૂર્વ ટ્રસ્ટીઓનો વિજય થતા આજે ટ્રસ્ટ પ્રમુખ પ્રજ્ઞેશ પટેલે સત્યમેવ જયતેની લાગણી વ્યક્ત કરી. વર્ષ બે હજાર અઢારથી પચીસ સુધી વિઘ્ન સંતોષી ટ્રસ્ટીઓએ ટ્રસ્ટના નાણાંના કરેલ દુરુપયોગ ઉપરાંત ટ્રસ્ટ દ્વારા મંજૂર બેંક સિવાય અન્ય બેંકમાં ખાતા ખોલાવી મોટા પાયે હૈગે કર્યાની આશંકાના પગલે કાનૂની કાર્યવાહી કરવાની સાથે પુનઃ ટ્રસ્ટ તેની નિસ્વાર્થ સેવાથી સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરશેનો વિશ્વાસ વ્યક્ત કર્યો હોવાનું જાણવા મળ્યું છે.
સૌ પત્રકાર મિત્રોને આણંદ જલારામ માનવ સેવા ટ્રસ્ટ વતી જય જલારામ. આજની પ્રેસ કોન્ફરન્સ આણંદ જલારામ મંદિર દ્વારા જે ખોટા કેસો વિઘ્ન સંતોષી ટ્રસ્ટીઓ દ્વારા ઊભા કરવામાં આવેલા હતા, જેમાં માન્ય ચેરિટી કમિશનર આણંદ, સંયુક્ત ચેરિટી કમિશનર શ્રી બરોડા દ્વારા જે ઓર્ડરો માન્ય કરીને સામેવાળા હાઈકોર્ટમાં ગયેલા હતા તે તમામ ઓર્ડરો જલારામ માનવ સેવા ટ્રસ્ટના તરફેણમાં માન્ય રાખી માન્ય ગુજરાત હાઈકોર્ટ દ્વારા સંયુક્ત ચેરિટી કમિશનરનો અગિયાર બે હજાર ત્રેવીસનો ઓર્ડર માન્ય રાખી અને અઠ્યાવીસમી તારીખે સામેવાળાના વકીલને ચાર્જ સાથેનો વસૂલાત કરવા માટેનું જાણ કરતા ડાયસ પરથી સામેવાળા વકીલે એ એમના કરેલા કેસો પરત ખેંચીને એમની અરજી પરત ખેંચી લીધી છે, જેથી સંયુક્ત ચેરિટી કમિશનરનો અગિયાર બે હજાર ત્રેવીસનો ઓર્ડર માન્ય થયેલ છે. જેના સંદર્ભે આજની પ્રેસ કોન્ફરન્સ જલારામ મંદિર દ્વારા બોલાવવામાં આવેલ હતી.
આગામી આમ શું પગલાં હવે પડશે?
આગામી પગલાંમાં માન્ય હાઈકોર્ટ દ્વારા જે એમને અરજી પરત ખેંચેલ છે, એટલે સંયુક્ત ચેરિટી કમિશનર દ્વારા જે ઓર્ડર મંજૂર કરેલ છે એ ઓર્ડરનું અમલીકરણ કરાવવા માટેની પ્રક્રિયા હાથ ધરીશું.
શું શું અમલીકરણ કરાવશો?
અમલીકરણમાં અત્યાર સુધી ટ્રસ્ટની અલગ ઓફિસ ઊભી કરેલી હતી, એ ઓફિસને હવે ટ્રસ્ટની એક જ ઓફિસ તરીકે ચાલુ રાખવી પડે. અત્યાર સુધી ખોટી રીતના દાનની પાવતીઓ જે ઉઘરાવેલી છે એ દાનની દાનની પાવતીના એમને પૈસા ટ્રસ્ટના ખાતામાં જ જમા આપવા પડશે અને ટ્રસ્ટ દ્વારા બહુમતી ટ્રસ્ટીઓ દ્વારા જે કંઈ નિર્ણય થઈને ટ્રસ્ટની જે એક્ટિવિટી થવી જોઈએ એ બધા ટ્રસ્ટીઓ એનું પાલન કરવું જોઈએ. જેવી કોર્ટની ગાઈડલાઇન છે એ પ્રમાણ બધા ટ્રસ્ટીઓને કામ કરવા માટે ટ્રસ્ટ દ્વારા જાણ કરવામાં આવશે. આપણે કોર્ટ સમક્ષ રજૂ કરેલી છે અને જેનો એક પણ વસ્તુનો એ સાચો જવાબ નથી આપી શક્યા, જેથી કોર્ટ દ્વારા એમને લગભગ છેલ્લી ચૌદ જેટલી અરજીઓ અલગ અલગ અરજીઓ કરી હતી, એમાં બધામાં જ સામેવાળા ટ્રસ્ટીઓને હાર થઈ છે અને ટ્રસ્ટની વિજય થઈને ટ્રસ્ટની તરફેણમાં બધા જજમેન્ટો આપેલા છે.
કઈ ગેરરીતિ? પૈસાની બાબતમાં કોઈ ગેરરીતિ કરી છે કે કેવી રીતે ગેરરીતિ?
અલગ અલગ ગેરરીતની છે, તમે હવે એને રૂબરૂ એકથી એક તમે જાણ કરશો તો અમે તમને બતાવીશું ને છતાંય અમે તમને લેખિતમાં નોંધ આપી છે જેની વિસ્તૃત તમે ઓર્ડરમાં ચર્ચા કરેલ છે.
સર્વપ્રથમ જે વિવાદની શરૂઆત થઈ એ બે હજાર અઢારમાં થઈ. બે હજાર અઢારમાં દીપેશભાઈ દ્વારા ફેરફાર રિપોર્ટો ભરવામાં આવેલ. એવી જ રીતે કાયદેસરના ફેરફાર રિપોર્ટ પ્રજ્ઞેશભાઈ અરવિંદભાઈ પટેલ દ્વારા પણ ભરવામાં આવેલ. જે સ્થાપક ટ્રસ્ટી નટુભાઈ બહાર જવાથી એમણે કાયદેસર રાજીનામું આપેલ, પરત આવતા એમનો ફેરફાર રિપોર્ટ ગ્રાહ્ય થવો જોઈએ, એમાં પણ અડીંગા જમાવી અને ફેરફાર રિપોર્ટ સામે વાંધાને વિરોધ કરેલ, એ તમામ પ્રજ્ઞેશભાઈની તરફેણમાં મંજૂર થયેલ. ત્યારબાદ અપીલમાં દીપેશભાઈ બરોડા સંયુક્ત ચેરિટી કમિશનરમાં ગયા, એ પણ હાલ આપણી તરફેણમાં આવેલ છે. ત્યારબાદ જે કોઈ પણ નાની મોટી પ્રક્રિયાઓ માટે ગુજરાત હાઈકોર્ટમાં ગયેલ છે, ગુજરાત હાઈકોર્ટમાં પણ આપણી તરફેણમાં આવેલ છે. અત્યારે જે કંઈ પણ મુદ્દાઓ પેન્ડિંગ છે એ પણ કાયદેસર રીતે આપણી તરફેણમાં આવે એમ છે. કાયદાની જોગવાઈ પ્રમાણે કોઈ પણ ટ્રસ્ટની એક જ ઓફિસ હોવી જોઈએ, એના વહીવટ કરતા બહુમતી ટ્રસ્ટી હોવા જોઈએ. જો પર્ટિક્યુલર હું જલારામ માનવ સેવા ટ્રસ્ટની વાત કરું તો એમના બંધારણ પ્રમાણે બહુમતી ટ્રસ્ટીઓ જે નિર્ણય લે એ નિર્ણય પ્રમાણે કામ થવું જોઈએ. હાલ પ્રજ્ઞેશભાઈ અને તેમની જે ટ્રસ્ટી મંડળ છે એ બહુમતીમાં છે. સામે દીપેશભાઈ લાંબા સમયથી લઘુમતીમાં હોવા છતાં પણ મન પડે એવી રીતે એમના શબ્દોમાં એમણે આપેલી પ્રેસ બાઇટમાં કરોડો રૂપિયા ઉઘરાવેલ છે. ખરેખર કોઈ પણ રૂપિયા તમે ઉઘરાવો તો પહેલાં ટ્રસ્ટના એકાઉન્ટમાં જમા થવા જોઈએ. ટ્રસ્ટના એકાઉન્ટમાં જમા થયા બાદ ટ્રસ્ટના બહુમતી ટ્રસ્ટીઓ દ્વારા ઠરાવ પસાર કરી અને એ રૂપિયાનો વહીવટ કરવો જોઈએ, જેથી લોકોમાં પૈસા બાબત, સેવા બાબત કોઈ શંકાઓ ઉત્પન્ન ના થાય. પણ હાલના તબક્કે ગેરકાયદેસર વહીવટ સામેવાળા તરફે થઈ રહ્યો છે. લાંબા સમય સુધી અમે કોર્ટના તમામ હુકમોનું પાલન કરેલ છે. બેંક એકાઉન્ટો બંધ હતા એ પણ ચાલુ કરાવેલ છે અને કાયદેસરની પ્રક્રિયાઓ કરી રહ્યા છે.
જી, આ ગેરકાયદેસર જે નાણાંનો ભ્રષ્ટાચાર કે જે કંઈ કર્યું એની સામે કોઈ ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે?
જી જી એની અત્યારે પોલીસ ફરિયાદ પણ આપેલી છે. મદદની ચેરિટી કમિશનરમાં પ્રક્રિયા પ્રમાણે તપાસ રિપોર્ટ પણ આપેલો છે, જેની રિપોર્ટ થતાં જે કાયદાનો નિર્ણય આવશે એ પ્રમાણે અમે આગળ વધીશું.